જુનાગઢ મહાનગરપાલિકા દ્વારા માટલાનો વેપાર કરતા વેપારીને નોટિસ, રૂપિયા ત્રણ લાખ બાણું હજાર ભરવા માટે નોટિસ ફટકારવામાં આવતા ચકચાર મચી જવા પામી છે. Story report by Paresh Budhbhatti.
Shakeel है और यहाँ पर आठ बरस हो गया बैठे हुए और हम गरीब आदमी हैं, हम इतना पैसा कहाँ से लाएंगे? आठ लाख चार लाख रुपया का मतलब पोच काट दिया है, हम किधर से भरेंगे ये?
जो महीने की जो आपको भाड़ा,
महीने का जो भाड़ा है हम वो भरते हैं। ये मेरे पास रसीद भी है और एक दो नहीं है, ज़्यादा रसीद रखी हुई है।
तो जो वो आपको दंड दिया वो किसका है?
और वो ये हमको खबर नहीं किस चीज़ का दंड है, हमको बताया भी नहीं किस चीज़ का दंड है।
कितने का दंड है?
ये करीब चार लाख का है, तो हम किधर से लाएंगे ये चार लाख?
आप यहाँ क्या बेचते हो?
यहाँ पे माटला कुंडा यही बेचते हैं और क्या कर सकते हैं। हमको मान चीज़ है, ये काहे का काटा है ये पर्ची। ठीक है,
अब
हमारे फरियाद यही है, हम गरीब आदमी, हम तो भाड़ा भरते हैं, तो हमारे लिए ये क्या किया जा रहा है? हमको खबर ही नहीं चला ये काहे की पर्ची काटी जा रही है।
નામથી.
મારું નામ મનોજ રૂપાપરા, મહાનગરપાલિકા જુનાગઢ રેવન્યુ ટેક્સ સુપ્રિન્ટેન્ડન્ટ. હાલ અત્યારે કોર્પોરેશનમાં વહીવટદાર શાસન ચાલતું હોય અને પોતાની આર્થિક સ્થિતિને ધ્યાને લઈ અને કમિશનર સાહેબશ્રીની સૂચના અન્વયે અને આસિસ્ટન્ટ કમિશનર ટેક્સ સાહેબ તેમજ ડેપ્યુટી કમિશનરશ્રીની સૂચના અન્વયે અત્રેને થયેલ સૂચના, મહાનગરપાલિકા દ્વારા જે જે આસામીઓને જમીન ફાળવવામાં આવેલ છે, જે જમીન ફાળવવામાં આવેલ છે તેનાથી વધારે જમીનનો ઉપયોગ કરતા હોય તેવી જમીનોનું અત્રેની બજેટમાં થયેલ જોગવાઈ મુજબનું ભાડું વસૂલ કરવા તમામ એકાવન આસામીઓને નોટિસ પાઠવવામાં આવેલ છે. સત્વરે ભાડું ભરપાઈ કરવા, અન્યથા જગ્યા ખાલી કરાવવાની રહેશે. અને જેને મંજૂરી જ નથી તેવા પાંત્રીસથી ચાલીસ આસામીઓને વગર મંજૂરીએ જે જગ્યા વાપરી છે તેઓને પણ ભાડું ભરપાઈ કરવું અને વ્યાજ સહિત ભાડું ભરપાઈ કરવા, અન્યથા જગ્યા તરત જ સત્વરે ખાલી કરાવવાની રહેશે.
તો આ લોકોને અગાઉ કાંઈ નોટિસ કે કાંઈ આપવામાં આવી છે?
આ અત્રેથી પહેલાં પ્રથમ નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ છે તમામ આસામીઓને.
ખાસ તો મનોજભાઈ, દર મહિને એ લોકો કોર્પોરેશન હજાર રૂપિયા ભાડું પોઈન્ટ પણ કરતો હોય છે.
શહેર શેરી ફેરિયા અંતર્ગત જે વ્હીલવાળી રેકડીઓ છે તેઓનું બજેટની જોગવાઈ મુજબ માસિક ત્રણસો રૂપિયા નક્કી થયેલા છે, પરંતુ આ જે નોટિસ આપવામાં આવેલ છે તે પરમેનન્ટ સ્ટ્રક્ચર બનાવેલા છે, આ તેવાઓને જ નોટિસ આપવામાં આવેલા છે અને વર્ષોથી ત્યાં ધંધા કરે છે.